નમસ્કાર મિત્રો, ઘણા બધા એવા વ્યક્તિઓ છે જે મને કહેતા હોય છે કે મારે કયો રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ, તેના નિયમો શું છે અને શું ફળની પ્રાપ્તિ થાય છે. તો આજે હું તમારી સમક્ષ મેષ રાશિવાળા જાતકોએ કયો રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ અને તેની ફળની પ્રાપ્તિ શું છે તે તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. મેષ રાશિવાળા વ્યક્તિઓએ ત્રણ મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. મિત્રો, ત્રણ મુખી રુદ્રાક્ષના જે સ્વામી છે તે અગ્નિ દેવતા છે. ત્રણ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી આત્મવિશ્વાસ વધે છે, ક્રોધ નિયંત્રણ થાય છે, ત્યારબાદ આત્મની શાંતિ મળે છે અને આરોગ્ય તમારું સારું રહે છે, મન તમારું શાંત રહે છે. ત્રણ મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી આ તમને ફળની પ્રાપ્તિ થાય છે. અને કેવી રીતે ધારણ કરવું જોઈએ? તો બ્રાહ્મણ પાસે જઈ રુદ્રાક્ષની પૂજા કરાવી, તેના ઉપર રુદ્રાષ્ટાધ્યાયી જે ભગવાન મહાદેવનું છે તેના ઉપર અભિષેક કરાવી નિયમપૂર્વક તમારે ધારણ કરવું જોઈએ, જેનાથી તમને શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ તમારા જીવનમાં થઈ શકે. આવી જ જાણકારી જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરજો. નમસ્કાર.